2016ના રોજ મોજે ગામ સોઢાણામાં MER સમાજમાં એ પરિય મંડાવી છે અને આ નિમિત્તે એને દાન આપેલું તથા કેહા વિંજાના પરિવાર તરફથી બારોટ સમાજની વંડી માટે થઈ અને 2 પથ્થરની ગાડી ચનાજીના કારાવજા કાહા બળવારા તરફથી અમારા સમાજની અમારે વંડી બનાવી મેં માગણી કરી. ચનાએ કીધું કે બાપ 2 ગાડી હું આપું અને કંઈ ઘટે બાપા તો મને કહેજો, હું આપીશ. આ દેવું બહુ કઠિન છે હરીભાઈ, કારણ કે અમારા સમાજની પાસે લાંબો હાથ કરીને ખાનારા છે, કંઈ છે નહીં. બાબુ બોખીરીએ 5 લાખ રૂપિયાની ઓફર કરી. બીજા ભાઈઓને મેં કીધું તો એની મને કીધું કે તમારા સમાજ માટે માગો એ આપું. એટલે મેં ભીમાને કીધું, રતનપરાનો ભીમા પૂંજા, ભીમા અમારા સમાજની વંડી બનાવી, સમાજ માટે અત્યારની પ્રજાને સુખાવવા માટે થઈ અને 2-3 રૂમ એવા બનાવવા એ કે જગ્યા હું તમને 2 વીઘાની તમને કઢવી આપું. ને કંઈ વડોદરાનો દીકરો છે, પણ સમાજ માટે મને કે હું દઈશ અને રોડને ટચ તમને આપું અને એમાં જરૂર પડશે તો ગવર્મેન્ટના પૈસા હું ભરી દઈશ. બાબુભાઈએ 5 લાખ રૂપિયાની ઓફર કરી. બીજા આપણા યજમાનોએ પણ કીધું કે રમેશભાઈ જરૂર પડે ત્યાં તમે કહેજો. મોરાણામાં ભાઈ પ્રતાપ રામા મને કે 1થી 10 ગાડી જોતી હોય તો માગી લેજો બાપ, અને બની શકે તો એક રૂમ પણ મારા તરફથી બનાવી આપી મારા બાપના નામ ઉપર. આ કહેવું બહુ કઠિન છે, કારણ કે 5 ગાડી તો મેં એની પાસેથી લીધી હતી. 5 ગાડીમાં એક મારે ઉપલા રૂમ બનાવવો તો એના માટે 4 ગાડી મારે અહીં દેગામમાં જે જજમાનોએ અમને જમીન આપી હતી ત્યાં માણસને રહેવા માટે થઈ 2 રૂમ બનાવી આપ્યા. એ બધા એના જ પથ્થરથી મારા બાપને અહીંયા રૂમ બનાવ્યા. અને ત્યાં વડોદરા પરિવારનો એક પાર્ટીને એ જમીન ખેડવા માટે પણ અમે આપીશ કે ભાઈ આમાંથી જે કમાઈએ એમાં 50% તારા ને 50% અમારા, જરૂર પડે તો મારા બાપાણીઓ આ બધું અમે આપી દેવું, પણ તો હાચવ. એ પણ મારા બાપ એ જમાવીને બેઠો છે. અને અહીંયા મારા બાપ મેં વાત કર્યા ભેગા તો મારા આ શંકાના હૃદયની અંદર કંઈક દાદાની દયા થઈ, કારણ કે અત્યારે આ પથ્થરની ગાડી 1 લાખમાં પડે. એક ગાડી તમે લેવા જાઓ તો 50,000 થાય, 1 લાખમાં ગાડી પડે. પણ મને કે 2 એકના હાટાની લખી નાખો, કયો ત્યાં મોકલું. હું બાપ જોઈએ તો હું તને પકડી, હમણાં નહીં, મારે કંઈ જમીન હાથમાં આવ્યા પછી કહેવાય. પણ આ બોલવું ને કરવું બહુ કઠિન છે બાપ. જહાં કે કીર્તિ જગદંબે તહાં કે શરારતા. માતાજી સદાને માટે બાપ ચડતી રાખે, તમારી મનોકામનાઓ પરિપૂર્ણ કરે, એ ખૂબ આયુષ્ય બક્ષે. સદાની માટે મારા બાપણીઓ આવા કાર્ય કરતા રહ્યો એ મા ભગવતીની પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને મારા VIJANI પરિવારને ક્યાંય કહેતા ક્યાંય મારા બાપણીઓ કોઈ નડતર ન થાય, કોઈ દુઃખ ન થાય અને આગળ વધો એ માની પાસે પ્રાર્થના.
ઓલું આપણે શરણાઈનું પાઘડી લેવા આવ્યો.
એ મારી ગાડી છે,
હા, અહીંયા કોણ છે?
ડ્રાઈવર છે રાજુ,
હા,
સમજ્યા? કાળી ગાડી છે, એટલે એને કયો એટલે આપી દે.
ગાડી કઈ છે?
ગાડી છે કાળા કાળા કલરની છે. તો ગાડી ઓલો રાજુ ક્યાં ગયો ડ્રાઈવર મારો? એ રાજુ, ઓલી પાઘડી આપી દેતો. એ પાઘડી બાપ ચાણી આવ્યુંને બંધાવવા માટે થઈ. હાજને મને ફોન કર્યો હતો, હું માણસને મોકલીશ. હાજણ કહે, ભલે મોકલજો બાપ, હું વારીને રાખીશ, ત્યાં આવીને લઈ જાજો, ત્યાં દેવા નહીં આવું. અને હું સાથે જ પાઘડી વારીને લાવ્યો હતો. અને જે માતાજી ભાગવત સપ્તાહ અહીંયા વાંચીશ એને બંધાવીશ કે એમને આમાં કોઈને આવડતું નથી પાઘડી બાંધતા. અરે મને કહે કાકા તમે કંઈ કરજો ને, હાજણ બજરંગી છે. હું કંઈ વાંધો નહીં, પાઘડી મોકલી દે એટલે હું કરી દઈશ. એટલે અત્યારે એ પાઘડી લેવા માટે જ મારા બાપલી આવ્યો હતો.
ઘર જ એવા છે જે વ્યસન મુક્ત હોય, જેના ઘરે કોઈ પણ વ્યસન ન હોય. પરંતુ 250 ઘર તો વ્યસન યુક્ત જ છે. માત્ર એક ઘરમાં 4 ફાંકી ખાય તો પણ 1000 ફાંકી થાય. 1000 ફાંકીના કેટલા રૂપિયા? 10,000 રૂપિયા. એક દિવસના માત્ર 10,000 રૂપિયા થયા તો મહિનાના કેટલા? 3 લાખ રૂપિયા અને વર્ષના 36 લાખ રૂપિયા. આ 36 લાખ કઈ નાની અમથી રકમ તો નથી. તે કોઈ ગાયોના ગૌચરમાં કે પછી કોઈ ગરીબ વિદ્યાર્થીને ભણવા માટે આ આપણે મહાસપ્તાહનું આયોજન કરેલ છે, તેવી વર્ષમાં 2 2 3 3 સપ્તાહનું આયોજન થાય. જો આ ખોટું ખોટું વ્યસન ન કરે. મને એક સ્વામીજીની નાની પંક્તિ યાદ આવે છે, નાનું સરખું ઝેર છે, પૈસા નાખીને એ ઝેરને પેટમાં નાખીએ તે વિંજાણી કુટુંબને ન શોભે. આજે પાન, બીડી, તમાકુથી વગેરે પ્રકારના કેન્સર થાય છે. મોઢાનું કેન્સર, ગળાનું કેન્સર. તે કેન્સરથી ડોક્ટરે દવાખાનું જેટલું ઊભું કર્યું હોય તે એક જ ઝટકામાં પૈસા ઊભા કરી લે છે. અને આ ધૂમ્રપાનના કારણે મૃત્યુ થતું હોય તે સેકન્ડમાં 6 છે. મને એક ઉદાહરણ યાદ આવે છે. એક ઘરમાં એક યુવાન ફાંકી ખાતો હોય છે. તેનું 5 નાનું ટાબરિયું હોય છે, તે ટાબરિયું પપ્પા પાસેથી કટકો માગે, પપ્પા તેને લાડ પ્યારથી કટકો આપે, કટકો આપે. થોડા દિવસ થાય ચૂનાવાળો કટકો ચાલુ કરે, ચૂનાવાળો કટકો ચાલુ કરતા કરતા થોડા દી થાય પપ્પાની ઓખે ગોખે મૂકેલી ફાકી ખાતો થાય. થોડા દિવસ થાય મહેમાન આવે, મહેમાન પાસેથી માગતો થાય. મિત્રો, કહેવાનો મતલબ એટલો જ છે કે તમે તમારા બાળકોને લાડ પ્યાર કરો, પણ તેના ભવિષ્ય પર આંચ આવે તે હું કદી ન કરો. બાળક મોટું થાય ત્યારે તેને લાગે કે તે સ્વતંત્ર છે, પરંતુ સ્વતંત્ર છે પણ માતા પિતા તરીકે તમારી ફરજ છે તે કોની સાથે રહે છે, ક્યાં જાય છે, તેના મિત્રો કેવા છે. કાળિયા સાથે ધોળિયો રહે, રંગ ન આવે પણ સંગ આવે. બાળકો નેગેટિવ વસ્તુ જલ્દીથી લઈ લે છે, સારી બાબતો ઓછા પ્રમાણમાં લે છે, પરંતુ ખરાબ બાબતો જલ્દી રહે છે. ભાઈબંધ દોસ્તારો સાથે એક દિવસ હોટેલે ગયા હોય, હોટેલે ગયા હોય ત્યારે ભાઈબંધ દોસ્તારો દારૂની બોટલ ચલાવતા હોય. દારૂની બોટલ એક દી ખાલી જોવે, થોડા દિવસ થાય પાછો જાય, કે ચાખ, ચાખે, એક દિવસ ચાખે, થોડા દી થાય તો અડધે ગ્લાસની આવે, અડધે ગ્લાસની બોટલની આવે ને ઘેર આવે ને પછી આખી આખી બોટલ પીએ. એ વાલી તરીકે તમારે કહેવું જોઈએ કે ક્યાં જા, ક્યાં રખડો, કોની સાથે રખડો, એ તમારે ધ્યાન રાખવું પડે. આપણે તમે બધા ખેડૂતના દીકરા જ છે, એટલે ખબર હોય કે નેત વાવીએ ત્યારે નેતના પહેલા જ ઉગે, એટલે નેતની કાઢવો એ તમારી જવાબદારી છે. એ જવાબદારીને તમે ક્યારેય ન ચૂકતા. તમને લાગશે કે વ્યસન એ કોઈ રોગ નથી, પરંતુ વ્યસન એ ભયંકર રોગ છે. વ્યસન એ માનસિક, શારીરિક બધી જ રીતે નુકસાન કરે છે. તો વિંજાણી કુટુંબ વ્યસન મુક્ત બનો અને જેટલા હવે કાલે ન મૂક્યું હોય એ આજ મૂકી જાઓ. પોતાનું વ્યસન ને છોડી દો. સરફરોશી કી તમન્ના હે અબ હમારે દિલ મેં, દેખના હે જોર કિતના બાજુ એ કાતિલ મેં હે. જિંદગી જીવતા આવડે તો જિંદગી જાહો જલાલી છે, જિંદગી જીવતા ન આવડે તો જિંદગી પાય મહાલ છે. જય હિન્દ.